નમસ્કાર દર્શકો, ધાર્મિક જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે એક એવા મહાન સંત અને લોકદેવતા વિશે વાત કરવાના છીએ જેમને હિન્દુ અને મુસ્લિમ બંને સમુદાયો સમાન આદરથી પૂજે છે. આપણે વાત કરી રહ્યા છીએ બાબા રામદેવ પીરની. તમે તેમને રામદેવજી, રામાપીર કે રણુજાના ધણી તરીકે ઓળખતા હશો, પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે એક હિન્દુ રાજપૂત હોવા છતાં તેઓ પીર કેમ કહેવાયા? પીર શબ્દ મૂળભૂત રીતે ઇસ્લામ ધર્મ સાથે જોડાયેલો છે, તો પછી તેમને આ બિરુદ કેવી રીતે મળ્યું? આ સવાલ પાછળ એક ખૂબ જ રસપ્રદ અને ચમત્કારિક ઇતિહાસ છુપાયેલો છે. બાબા રામદેવજીનો જન્મ રાજસ્થાનના પોકરણ તાલુકામાં વિક્રમ સંવત 1409માં તોમર વંશના રાજપૂત રાજા અજમલજી અને રાણી મેણાદેના ઘરે થયો હતો. તેમને ભગવાન કૃષ્ણના અવતાર માનવામાં આવે છે. રામદેવજીએ માત્ર ધાર્મિક ઉપદેશો જ નહીં આપ્યા, પણ પોતાના જીવનકાળમાં સમાજમાં ફેલાયેલી અસ્પૃશ્યતા, ભેદભાવ અને જ્ઞાતિવાદ જેવી સમસ્યાઓ સામે લડ્યા. તેમણે ગરીબો, પછાત લોકો અને નિરાધારોની સેવા કરી. કહેવાય છે કે તેમણે ભૈરવ રાક્ષસનો નાશ કરીને પોકરણની પ્રજાને તેના ત્રાસમાંથી મુક્ત કરી હતી. તેમના જીવનના આવા મહાન કાર્યોના કારણે તેમની લોકપ્રિયતા માત્ર હિન્દુઓમાં જ નહીં, પરંતુ મુસ્લિમ સમુદાયમાં પણ ફેલાઈ હતી. પરંતુ તેમને પીરનું બિરુદ મળવા પાછળની વાર્તા તો સાચે જ અદ્ભુત છે, જે તેમની ચમત્કારિક શક્તિ અને દિવ્યતા સાબિત કરે છે. એ સમયની વાત છે જ્યારે બાબા રામદેવજીના ચમત્કારોની ચર્ચા દૂર દૂર સુધી ફેલાઈ રહી હતી. આ ચર્ચા સાંભળીને મક્કા, સાઉદી અરેબિયાથી પાંચ મહાન પીર, ઇસ્લામ ધર્મના સંતો, તેમની પરીક્ષા લેવા માટે રણુજા રામદેવરા આવ્યા. આ પાંચેય પીરો ખૂબ જ વિદ્વાન અને સિદ્ધ પુરુષો હતા. બાબા રામદેવજીએ મહેમાનોનો આદર કર્યો અને તેમને ભોજન માટે આગ્રહ કર્યો. જ્યારે રામદેવજીએ સ્નેહથી ભોજન પીરસ્યું ત્યારે પાંચેય પીરોએ નમ્રતાથી એક બહાનું કાઢ્યું. તેઓએ કહ્યું, બાબા રામદેવ, અમે મુસાફરીમાં હોઈએ કે ગમે ત્યાં જઈએ, અમે માત્ર અમારા ખાસ વાસણો, કટોરામાં જ ભોજન કરીએ છીએ. દુર્ભાગ્યવશ તે વાસણો અમે મક્કામાં ભૂલી આવ્યા છીએ. આ કારણે અમે અહીં ભોજન કરી શકીશું નહીં. પીરોનું આ કહેવું ખરેખર તો રામદેવજીની શક્તિનું પરીક્ષણ હતું. જો રામદેવજી ખરેખર સિદ્ધ પુરુષ હશે તો તેઓ આ અશક્ય લાગતી મુશ્કેલીનો ઉકેલ લાવશે તેવું તેઓ માનતા હતા. પીરોની આ વાત સાંભળીને રામદેવજી માત્ર હસ્યા. તેમના ચહેરા પર સહેજ પણ ચિંતા નહોતી. તેમણે શાંતિથી જવાબ આપ્યો, આતિથ્ય તો અમારો ધર્મ છે અને મારા મહેમાનો ભૂખ્યા રહે તેવું હું જોઈ શકું નહીં. જો તમારા વાસણો એટલા જ પ્રિય છે તો તમે આંખો બંધ કરો, તમારા કટોરા અહીં જ હાજર થઈ જશે. આટલું કહીને રામદેવજીએ માત્ર આંખો બંધ કરીને ઈશ્વરનું સ્મરણ કર્યું અને થોડી જ ક્ષણોમાં મક્કાથી આવેલા એ પાંચેય પીરોના વાસણો, કટોરા તેમની સામે પ્રગટ થઈ ગયા.
આ ચમત્કાર જોઈને પાંચેય પીરો સ્તબ્ધ થઈ ગયા. તેમને વિશ્વાસ આવી ગયો કે રામદેવજી માત્ર સંત નથી, પરંતુ સાક્ષાત દિવ્ય શક્તિ છે. તેમણે તરત જ રામદેવજીના ચરણોમાં પડીને કહ્યું, તમે માત્ર પીર નથી, પણ પીરો કે પીર છો. અમે તો માત્ર પીર છીએ, પરંતુ તમે તો પીરોને પણ ચમત્કાર બતાવી શકો છો. તમારામાં ધર્મ અને માનવતાની પરમ શક્તિ છે. આજથી તમે અમારા પૂજનીય છો. આ ઘટના બાદ બાબા રામદેવજી રામાપીર અથવા રામશાહ પીર તરીકે ઓળખાવા લાગ્યા. મુસ્લિમ સમુદાય તેમને રામશાહ પીર કહીને પૂજે છે અને તેમની ધજા નેજા પર ચાંદ તારાનું પ્રતીક પણ હોય છે, જે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક બની ગયું છે. આમ બાબા રામદેવ પીર પીર કહેવાયા કારણ કે તેમની શક્તિ ધર્મની સીમાઓથી પર હતી અને તેમનો સંદેશ માનવતા, એકતા અને સમાનતાનો હતો. તેમણે પોતાના જીવનકાળમાં જ્ઞાતિવાદ અને ઊંચ નીચના ભેદભાવને સમાપ્ત કરવા માટે કામડિયા પંથની સ્થાપના કરીને સમાજને એકતાનો માર્ગ બતાવ્યો. તમને રામદેવ પીરના જીવનની આ ચમત્કારિક ઘટના વિશે જાણીને કેવું લાગ્યું? કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમને ધાર્મિક જ્ઞાન ચેનલનો આ વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવી જ ધર્મ અને ઇતિહાસ સંબંધિત રહસ્યમય માહિતી જાણવા માટે અમારી ચેનલ ધાર્મિક જ્ઞાનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય રામદેવ પીર.